જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે ચોમાસામાં વીજળી પડે છે ઓર તમને ડર લાગે છે તો તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનો રહેશે. તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો વીજળી ક્યાં પડશે ઓર કે કેટલા વાગે પડશે તે બધું તમને તે પહેલાંથી આગાહી કરશે. તો ચાલો હું તમને બતાવી દઉં. આ એપનું નામ છે દામિની. દામિની એપ એ જો ચોમાસામાં વીજળી પડે છે તેનું આગાહી કરે છે. તો ચાલો હું એને ડાઉનલોડ કરી લીધું છે. તો તમારે લોકેશન ઓન કરવાનું રહેશે. લોકેશન ચાલુ કર્યા પછી તમારે આમાં રજિસ્ટર જો આવું તમને છે. આ તમારો પૂરો નકશો છે. આ તમારા કેટલા ગામ છે ઓર કયું તમારું છે. આ ડોટ જોવા મળી રહ્યું છે તે તમારું લોકેશન છે. આટલામાં જ્યાં પણ વીજળી પડવાની છે તે તો તમારે પહેલું યા પર રજિસ્ટર કરવાનું રહેશે. તો ચાલો હું પહેલે રજિસ્ટર કરી લઉં. તો ચાલો રજિસ્ટર કરીને યા પર સેલ્ફ તમારા માટે કરો કે તમારા ખેડૂતના ફ્રેન્ડ માટે. તો ચાલો હું મારા માટે કરું છું. તો ત્યાં પર સેલ્ફ કરીશું ઓર રજિસ્ટર કરી લઈશું. રજિસ્ટર કરશે તો દોસ્તો, આમાં તમારે ગામનું પૂરું લોકેશન બતાવશે. લોકેશન, પિનકોડ, તમારા મોબાઈલ નંબર સારું ડાલીને રજિસ્ટર કરવાનું રહેશે. તો જો દોસ્તો, સારા ગામ આવી ગયા છે. આમાં જો પણ વીજળી પડવાની છે તેનું તે તમને પહેલાંથી બતાવશે કે આ વીજળી અહીંયા પડશે. તો તમારે ગુજરાત, ચાલો હું ગુજરાતી ભાષા કરી લઉં. અહીંથી ભાષા કરી તમારે પૂરા ઇન્ડિયાનું જોવું હોય તો ઇન્ડિયાનું જોઈ શકો છો દોસ્તો. તમારા એરિયાનું જોવું તો એરિયાનું જોઈ શકો છો. આ પૂરા ભારતનું છે દોસ્તો. જો વીજળી ક્યાંક પડવાની છે તો આમાં લખેલું આવે છે, હાલ ક્યાંય વીજળી પડવાની નથી તેવું લખેલું.